સ્ફૂર્તિ સ્ફૂર્તિ આપણામાં એવી હોવી જોઈએ કે આપણે દેશને આગળ લાવવો છે, એટલે આપણે મતદાન કરવું જોઈએ, તો જ દેશ આગળ આવશે. બધા એવું વિચારીને બેસશે તો દેશ ક્યાંથી આગળ આવશે? દરેકે મતદાન તો કરવું જ જોઈએ, આપણો હક છે મતદાન કરવાનો. એક મતથી પણ ઘણી વખત માણસ ઘણી આગળ આવી જાય છે.
મતદાન એટલે એક સ્વર્ગની સીડી છે સાહેબ. જે જીવન એક આટલું જીવનમાં તમે જો ન કરી શકો દેશ માટે એક મતદાન તરીકે, તો પછી બીજું શું કરી શકે?
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC NEWS. લોકશાહીના મહાપર્વમાં જે સિનિયર સિટીઝનો છે તેઓ પણ મતનો ઉપયોગ કરી રહ્યા છે અને લોકશાહી માટે આ ખૂબ જ સારી એવી બાબત છે. શું કહેશો આપ, વ્હીલચેર પર પણ મતદાન આપવા આવ્યા છો અને ઘણા લોકો એવા છે કે જે મતદાન આપવા જ નથી આવતા, એમને શું કહેવા માંગો છો?
અને દરેકે મતદાન તો કરવું જ જોઈએ, આપણો હક છે મતદાન કરવાનો. એક મતથી પણ ઘણી વખત માણસ ઘણી આગળ આવી જાય છે, એટલે મતદાન તો કરવું જ જોઈએ. જો તમારી સ્થિતિ એવી હોય, કરી શકો એવું હોય તો તો મતદાન કરવું જ જોઈએ.
તમે તમે કયા મુદ્દે મતદાન કરો છો? ખરેખર શું જુઓ જ્યારે તમે મતદાન કરવા જાઓ ત્યારે?
બસ દેશ આપણો આગળ વધે એ જોવાનું, જે આપણી કંઈ સમસ્યા હોય એ બધી દૂર થઈ જાય એવો કેન્ડિડેટ જોઈએ કે જે આપણી સમસ્યા દૂર કરે એવો જોઈએ બસ.
લોકો એવું કહે છે ગરમી બહુ છે, લોકો સુસ્ત છે, તમે શું કહો છો?
એ બધું તો ના કારણ નથી એવું બધું સુસ્ત પુસ્તનું તો આપણામાં અલી હોવી જોઈએ, શું કહેવાય, સ્ફૂર્તિ સ્ફૂર્તિ આપણામાં એવી હોવી જોઈએ કે આપણે દેશને આગળ લાવવો છે, એટલે આપણે મતદાન કરવું જોઈએ, તો જ દેશ આગળ આવશે. બધા એવું વિચારીને બેસશે તો દેશ ક્યાંથી આગળ આવશે?
કાકા, શું કહેશો, જે રીતે ગરમી પછી આ પરિસ્થિતિમાં પણ મતદાન કરવા આવ્યા છો, શું કહેશો?
સાહેબ, ગરમી એક કુદરતી વસ્તુ છે, એ સારી વસ્તુ છે. ગરમી છે તો જ વરસાદ આવશે. ગરમી કોઈ બહાનું નથી. દેશ માટે ગરમી, જવાન લોકો, આપણે દેશના જવાન લોકો ત્યાં કેટલી ગરમી સહન કરે છે, બરોબર? હવે તમે પોતે આ બધા પોલીસ ડિપાર્ટમેન્ટ કેટલી ગરમીમાં ચોવીસ ચૌદ ચૌદ પંદર પંદર કલાક આ બધા પોલીસ ડિપાર્ટમેન્ટ નિસ્વાર્થ સેવા કરે છે. એમાં પાંચ મિનિટ અડધો કલાક અમે દેશ માટે ન કાઢી શકીએ પાંચ વર્ષમાં? આપવું જ જોઈએ મત, દેશ માટે આપવું જોઈએ, દેશની ઉન્નતિ માટે.
તો જે લોકો જે લોકો કંઈ બહાનું કરે છે, આળસ કરે છે, મતદાન કરવા નથી આવતા, એમને શું કહેવા માંગો છો?
ભગવાન સદબુદ્ધિ આપે દેશના માટે એટલું કરો કે તમે મતદાન આપો, બીજું કાંઈ નહીં આપો. મતદાન આપશો તો એ સમજો એ તમારે માટે સ્વર્ગની સીડી, તમે જવા માટે તમે સમજો દ્વાર ખોલી દીધા. મતદાન એટલે એક સ્વર્ગની સીડી છે સાહેબ. જે જીવન એક આટલું જીવનમાં તમે જો ન કરી શકો દેશ માટે એક મતદાન તરીકે, તો પછી બીજું શું કરી શકે? લોકો જીવન ખપાવી દે છે, લોકો જીવન ખપાવી દે છે.
ખૂબ ખૂબ આ
આ પોલીસ ડિપાર્ટમેન્ટ, આ બધા સરકારી કર્મચારીઓ, આ પોલીસ ડિપાર્ટમેન્ટ સરકારી કર્મચારીઓ છેલ્લા પચાસ વર્ષથી હું જોઉં છું, એ લોકો નિસ્વાર્થ ભાવે ઓલ ડિપાર્ટમેન્ટ, કોઈ બી ડિપાર્ટમેન્ટ, સરકારી ડિપાર્ટમેન્ટ નિસ્વાર્થે સેવા કરે છે.
એને ભગવાન કહું છું, હું કહું છું સ્વર્ગ અહીંયા જ છે. આ પોલીસ ડિપાર્ટમેન્ટને જુઓ, આ સરકારી ડિપાર્ટમેન્ટ, સરકારી કર્મચારીને તમે જુઓ, તે લોકો નિસ્વાર્થ સેવા કરે છે. એ જ આ જ સ્વર્ગ છે. સ્વર્ગ જવું હોય તો આ લોકોને જુઓ, તમે લોકોને જુઓ.
ખૂબ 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 આભાર. અને આપ જોઈ રહ્યા છો કે આ સિનિયર સિટીઝનો છે, ખૂબ જ ઉત્સાહથી અહીંયા આગળ આવ્યા છે અને મતદાન તો કર્યું જ છે, લોકોને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે.